જૂનાગઢમાં ચૈત્રી નવરાત્રીના શુભારંભના દિવસે જ મા ગાયત્રીના સાનિધ્યમાં એક દિવસીય દુર્ગા વાહિની પરિચય વર્ગ ગાયત્રી શક્તિપીઠ મંદિરે ગોઠવવામાં આવ્યો હતો. વર્ગની શરૂઆતમાં પધારેલા માતૃશક્તિ પ્રાંત અધિકારી સીમાબેન દવે, જિલ્લા મંત્રી જયેશભાઈ ખેસવાણી, દુર્ગાવાહિની જિલ્લા સંયોજિકા પદ્માબેન ગડશા, પ્રાંત માતૃશક્તિ ટોળી સદસ્ય અને માતૃશક્તિ જિલ્લા સંયોજિકા બિંદુબેન મારુ, મહાનગર ઉપાધ્યક્ષ આશાબેન શ્રીવાસ્તવ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આચાર પદ્ધતિ દુર્ગા વાહિની સહસંયોજિકા દ્રષ્ટિબેન દ્વારા લેવાઈ હતી. મંત્રી જયેશભાઈ ખેસવાણીએ પ્રારંભિક ઉદ્બોધન કરી માં એક દિવસીય વર્ગ કયા હેતુથી ગોઠવાયો છે તેની સમજ આપી હતી. ત્યારબાદ બૌદ્ધિક સત્રમાં વિશ્વ હિન્દુ પરિષદ અને તેના આયામ, દુર્ગા વાહિની અને માતૃશક્તિનો વિશાળ પરિચય અપાયો. કૃતિ સત્રમાં બાળ સંસ્કાર કેન્દ્ર ઝાંખી રૂપે બતાવાયું હતું, જેમાં માતૃશક્તિ સંયોજિકા અને સરસ બાળ વાર્તા રજૂ કરાઈ, ગીતો ગવડાવવામાં આવ્યા. ભોજન પ્રસાદ વિશ્રાંતિ બાદ ચર્ચા સત્રની શરૂઆત કરાઈ, જેમાં દુર્ગા વાહિની વર્ગની દિનચર્યા, શુલ્કથી લઈને પૂરા સમય દરમિયાન એક દીકરી એટલે કે દુર્ગાને સક્ષમ કઈ રીતે બનાવવામાં આવે છે એની પણ માહિતી અપાઈ. તેમજ સમરસતા વિશે વિશેષ સમજ અપાઈ અને હિન્દુ એક પરિવાર છે તે વિશે પણ લોકોને માહિતગાર કરાયા. ત્યારબાદ રમતગમત સત્રમાં નિયુદ્ધ, દંડ, સમતા, બાધા બધી જ માહિતી અપાઈ અને વિવિધ રમતો પણ રમાડવામાં આવી અને સાથે સાથે જે જગ્યાના સાનિધ્યમાં વર્ગ કર્યા ત્યાં મંદિરના પ્રાંગણમાં સાફ સફાઈ પણ કરાઈ.